નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. જોકે આજે પણ રાજ્યના વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેથી કેટલાક વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદ વરસવાની પણ શક્યતાઓ છે. આજે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે અને હજુ પણ આ વરસાદી માહોલ કેટલા દિવસ સુધી રહેશે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના બસો ને એકાવન તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ગઈકાલે સવારે છ વાગ્યાથી લઈને આજે સવારે છ વાગ્યા સુધીમાં રાજ્યના બસો ને એકાવન તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં અઠ્યાવીસ તાલુકાઓ એવા છે કે જ્યાં આઠ ઇંચ કરતાં પણ વધુ વરસાદ વરસ્યો છે, જ્યારે પાસઠ તાલુકાઓમાં ચારથી લઈને આઠ ઇંચ વચ્ચે વરસાદ નોંધાયો છે, જ્યારે રાજ્યના એકસો ને અગિયાર તાલુકાઓમાં એકથી લઈને ચાર ઇંચ વચ્ચે વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ ક્યાં વરસાદ વરસ્યો એના વિશે જો વાત કરીએ તો મોરબીના ટંકારામાં અને પંચમહાલના મોરવા હડફમાં ચૌદ ઇંચ વરસાદ વરસ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે સવારે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીમાં એટલે કે ચાર કલાકની અંદર ગુજરાતના બસો ને છ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં રાજકોટમાં સૌથી વધુ છ ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો છે, જ્યારે રાજકોટના લોધિકા તાલુકામાં પણ સાડા પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે રાજકોટના કોટડા સાંગાણીમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં તો ગુજરાતમાં આજે પણ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતમાં ઉત્તર ગુજરાત સિવાય આખા ગુજરાતમાં ભારેથી અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌથી પહેલાં વાત કરીએ તો મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ અને ગાંધીનગર આ જિલ્લાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. તે સિવાય રાજ્યના બાકી રહેતા તમામ જિલ્લાઓમાં ભારેથી અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે એના વિશે જો વાત કરીએ તો આજે ખાસ કરીને કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ તમામે તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો તેમાં કંઈક વિપરીત સ્થિતિ જોવા મળી રહી છે.
અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે આજે ખાસ કરીને કચ્છના કેટલાક વિસ્તારો, જ્યારે દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને પોરબંદર તેમજ ગીર સોમનાથ અને જૂનાગઢ સહિતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની આજે શક્યતાઓ છે. તે સિવાય રાજ્યના બાકી રહેતા વિસ્તારોમાં સામાન્યથી હળવો વરસાદ જોવા મળી શકે છે. આજે ખાસ કરીને ગીર સોમનાથના કેટલાક વિસ્તારો, જૂનાગઢના કેટલાક વિસ્તારો, અમરેલી, ભાવનગર, બોટાદના કેટલાક વિસ્તારો, જ્યારે વડોદરા, આણંદ, પંચમહાલ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ આજે વરસાદનું જોર ઓછું થઈ શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, આણંદ આ જે વિસ્તારો છે ત્યાંમાં પણ હળવોથી મધ્યમ વરસાદ કોઈક કોઈક સ્થળે જોવા મળી શકે છે. આમ આજે ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અત્યંત ભારે વરસાદ વરસવાની પણ શક્યતાઓ છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.